વાર્તા: જલપરીની જાદુઈ લાકડી. આહિલ આઠ વર્ષનું એક બાળક હોય છે અને માતા પિતાનું એકમાત્ર સંતાન હતું. એના માતા પિતા પણ ખૂબ લાડકોડથી રાખતા હતા. એક દિવસ સ્કૂલે ગયા બાદ તેના માતા પિતા બહાર જાય છે અને એક રોડ એક્સિડન્ટમાં બંનેનું મૃત્યુ થાય છે. આહિલના પાડોશી સ્કૂલેથી આહિલને ઘરે લઈ આવે છે પણ આહિલ તો ત્યાંનો માહોલ જોઈ ખૂબ ગભરાઈ જાય છે અને બેહોશ થઈ જાય છે. પાડોશીઓ બધી વિધિઓ પૂર્ણ કરે છે પણ આહિલ ખાવા પીવાનું બધું છોડી દે છે અને એના મમ્મી પપ્પાને મળવાની જીદ કરે છે. આખો દિવસ એ રોયા જ કરે છે. એક દિવસ એ દરિયા કિનારે જાય છે. એને બધી વાતો યાદ આવે છે. એની મમ્મી હંમેશા જલપરીની વાતો કરતી અને કહેતી કે જલપરી પાસે આપણે જે માંગીએ તે આપે. એને પણ મમ્મી પપ્પાની યાદ આવતી હોય છે એટલે થયું કે લાવ જલપરી પાસે જઈ હું મમ્મી પપ્પા માગી માગી આવું અને એ દરિયા કિનારે જાય છે. દરિયા કિનારે જઈ જલપરી જલપરી એવા અવાજો કરે છે પણ કોઈ જવાબ દેતું નથી અને તે જોર જોરથી રડવા લાગે છે અને તેનો અવાજ સાંભળી એક જલપરી બહાર આવે છે અને આહિલને રડતો જોઈ સવાલ કરે છે અને તે એના માતા પિતા પરત મેળવવા માટે રાહ માટે કહે છે. ત્યારે જલપરી સચ્ચાઈ બતાવી એનું દિલ તોડવા ન હતી માંગતી, તેથી કહે છે, બેટા, હું જ તારી મા છું. ઈશ્વરે મને જલપરી બનાવી દીધી છે. આહિલ તો ખૂબ ખુશ થઈ અને એને ભેટી પડે છે. ત્યારે જલપરી એને એક જાદુઈ લાકડી આપે છે અને કહે છે, તું એના પાસે જે માગીશ ને તે એ આપશે તને. આહિલ તો ખુશ થઈને ઘરે જાય છે અને લાકડીનો ઉપયોગ કરી બધા મિત્રોને પુસ્તકો, પેન્સિલ, બેગ એવું બધું આપે છે. આહિલ ખૂબ ખુશ છે. લાકડી પરથી જે માગે એ મળી જાય છે. આવી રીતે જલપરીને પણ તે મળતો રહે છે. એક દિવસ બાજુમાં રહેતા પિન્ટુ એ તે એ જાદુઈ લાકડી વિશે જાણવાની આતુરાઈ થઈ. જ્યારે આહિલ સૂતો હોય છે ત્યારે જાદુઈ લાકડીની ચોરી કરીને ખૂબ દૂર ભાગી જાય છે. લાકડી પાસે એવી માંગણી કરે છે કે આહિલની બધી જાહોજલાલી ચાલી જાય, પણ આવું કંઈ ન થયું હોય તો તેને લાગ્યું ખરેખર આ જાદુઈ લાકડી નથી, કેમકે પિન્ટુએ માગેલું કશું મળ્યું નહીં. પિન્ટુને ઘણો અફસોસ થયો અને જાદુઈ લાકડી લઈ આહિલ પાસે આવે છે. ત્યારે આવીને કહે છે, આ જાદુઈ લાકડી નથી. ત્યારે આહિલ કહે છે, જાદુઈ લાકડી જ છે પણ એ અત્યારે જ કામ કરે જ્યારે તમે ભલાઈના કામ કરો. પિન્ટુ પણ તે દિવસથી આહિલ સાથે જોડાઈ અને ભલાઈના કામોમાં મદદરૂપ થવા લાગ્યો. ભલે કહાની કાલ્પનિક છે પણ બોધ વાસ્તવિક આપી જાય છે. બીજા માટે તમે ભલાઈ કરો છો ત્યારે ઈશ્વર તમારી અરહેક હરેક પ્રાર્થના કબૂલે છે. ભલાઈનો બદલો ઈશ્વર તમને અચૂક આપે છે.